નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીમાં જેમ હોળી નજીક આવે છે તેમ તસ્કરોનો તરખાટ જે છે વધતો ગયો છે. આજે હોળી હજી ટૂંકમાં એક અઠવાડિયું જેવું બાકી છે ત્યારે મોરબીની મહેન્દ્રનગર ચોકડી પાસે આવેલ જે કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સમાં એક સાથે કોમ્પ્લેક્સ અને આજુબાજુના જે બીજા એક બે કોમ્પ્લેક્સ છે તેમાં એક સાથે વીસથી વધુ દુકાનોના તાળા તૂટ્યા હોવાનો અત્યારે મેં માહિતી મળે છે. ત્યારે અત્યારે અત્યારે આપણે આ મહેન્દ્રનગર ચોકડી આવી ગયા છે. કઈ કઈ દુકાનો છે, શું કાંઈ છે, શું કાંઈ લઈ ગયા છે તેના વિશે આપણે એના સ્થાનિકો છે તેમની સાથે જ વાતચીત કરીશું. અત્યારે આપણે જે આ મહેન્દ્રનગર ચોકડી આવ્યા છે, આ કઈ જગ્યાએ આપણે તાળા તૂટ્યા છે, શું કાંઈ છે અને કેટલાક વાગ્યાનો બનાવ?
મહેન્દ્રનગર ચોકડીએ ઉમા હોટલની પાછળ અને ઉમા હોટલની અંદર રાત્રે એક ને પાંચની ગાળામાં વીસ વીસથી પંદરથી વીસ દુકાનના તાળા તૂટ્યા છે. એમાં અમારે જે ઉમા હોટલમાં જે છૂટા પરચુરણ જે હતી આઠ હજાર રૂપિયાની તે ગઈ છે. આજુબાજુની દુકાનમાં આઠસો હજાર રૂપિયા છૂટા પરચુરણ હતી એ લઈ ગયા છે.
પંદરથી વીસ જેટલી દુકાનોના તાળા
પંદરથી વીસ દિવસની. અને આજથી ચાર દિવસ પહેલાં એ પાછળની જગ્યામાં ઉપર જે માણસો હતા એના મોબાઈલ લઈ અને ભાગ્યા ને એની પાછળ થયા એટલે નીકળી ગયા મોબાઈલના ઘા કરી.
સીસીટીવીમાં લોકો દેખાય છે?
સીસીટીવીમાં બતાવે.
કેટલાક લોકો દેખાય છે?
એ બધા નોખા નોખા છે. અમારી હોટલમાં એક છે, બધા એરિયામાં અલગ અલગ છે બધી દુકાનમાં.
કેવો પહેરવેશ, કઈ પહેરવેશ?
હા, સફેદને મોઢે બાંધેલું છે. હા હા,
બુકાનીધારી છે. આ ઉમા હોટલ છે, તેમાં પણ જો અત્યારે આ શટર જે છે ઊંચું કરી અને અંદરથી રોકડ જેવી રકમ જે છે પાંચથી સાત હજાર જેવી રોકડ રકમ જે છે તે તોડી ગયા છે. આ ઉપરાંત આગળ પણ જે છે, આગળ કઈ જગ્યાએ બીજે?
આ માં રહ્યું ને લખેલું, આ એમાંથી આઠસો નવસો રૂપિયા ગયા.
આઠસો નવસો રૂપિયા.
હા, રોકડ હતી.
ઓકે, આ શ્રી મા ટ્રેડિંગ છે, ટ્રેડર્સ છે, ત્યાં આઠસો નવસો રૂપિયા રોકડા જેવી ગઈ છે. આ ઉપરાંત બીજી કઈ દુકાનો છે? હે, અહીંયા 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 બીજી કઈ? હા, ઓકે, આનું શટર પણ ઊંચું કરીને આ જો આ રીતે આ શટર ઊંચું કરી અને અહીંથી આ તોડી અને લઈ ગયા છે. ઓકે, ખૂટા કાપી નાખ્યા. એટલે અહીંથી કઈ વસ્તુ પણ મેકી ગયા છે એવું કઈ છે? પૈસા લઈ ગયા
થડામાં હોય પૈસા લઈ ગયા ભાઈ.
હોટલમાં બે વસ્તુ પડી એની, બરોબર, એક કઈક પકડ ને એક કાતર ને એવું એની અંદર પડેલું.
ઓકે, પકડ કાતર સહિતની વસ્તુ જે છે તે રહી ગયા. આ જો આ અહીંયા પણ એક દુકાન જે છે પ્લાસ્ટિક, ઓમ સાંઈ પ્લાસ્ટિક, તેમાં પણ આ દુકાનને તોડા તોડ્યા છે. બીજી કઈ? હા હા, જો આ મારુતિ કિરાણા ભંડાર, આમાંથી શું કઈ કીધું?
આમાં કાંઈ લઈ ગયા નથી, પણ તોડીને તોડી નાખ્યા, શટર તોડ્યા છે ખાલી. હા, ખાલી શટર તોડેલા છે.
મારુતિ કિરાણા, મહાદેવ પશુ, આ જો એટલે આ શટર ઊંચા કરી ગયા છે પણ અંદરથી કાંઈ નો હાથ લાગી એટલે વયા ગયા.
હા હા, બસ.
કરી છે કાંઈ
ના, તોડફોડ અંદર કાંઈ નથી થઈ.
કરી. એટલે આ બાજુ પણ આલા આખો તરખાટ જે છે એ તસ્કરોએ મચાવ્યો છે અને સ્થાનિક મજૂરો કે આજુબાજુના જે કારખાનામાં કામ કરતા મજૂરો હોવાની પણ શક્યતાઓ છે, કારણ કે બુકાની ધારી જે છે તે મજૂરો છે અને સીસીટીવીમાં પણ કેદ થઈ ગયા છે. વીસ જેટલી દુકાનોના જે છે આજુબાજુમાંથી તાળા તોડ્યા છે. ઓકે, અહીંયા પણ આ શિવ કિરાણા, એટલે મોટા ભાગના જે પરચુરણ જે રકમ જે છે અહીંથી લઈ ગયા. કાકા, શું નામ તમારું?
શિવ કિરાણા, મારું નામ રાજુભાઈ છે. મારી દુકાનમાં રાત્રે બાર ને દસે તૂટી છે. અંદરથી પરચુરણ દસ વારીને સિક્કાના થઈને છ સાત હજાર રૂપિયા લઈ ગયા છે.
ઓકે, છ થી સાત હજાર રૂપિયા પરચુરણ લઈ ગયા છે. હા,
હા, અહીંયાથી ટંપી પંખો વારી નીકળ્યા.
ઓકે, હા, ઓકે, પંખો વારી નાખ્યો હતો તો અત્યારે સીધો કર્યો.
હા હા,
ઓકે, અહીંયાથી માથેથી ટપ્યા છે.
હા, માથેથી ટપ્યા છે અંદર. સીસીટીવી ફૂટેજમાં દેખાય છે. આપણે સીસીટીવી છે.
હા, ઓકે, એટલે સીસીટીવી. કેટલાક લોકો હતા?
એક જ હતો અંદર, એક હતો, સફેદ કપડા પહેર્યા હતા, મોઢે રૂમાલ બાંધ્યો છે.
સફેદ કપડાં પહેરે ને મોઢે રૂમાલ બંધ એક વ્યક્તિ અહીંયા દેખાય છે. બાકી આ બાજુ કેટલી છે બીજી? હા, ઓકે, મોટા ભાગે કરિયાણા અને જે પરચુરણ જે વસ્તુઓ જે છે આ મારુતિમાં કેટલા તમારે ગયા? એટલે મોટા ભાગના શટર જે છે ઊંચા કરેલા છે, પરંતુ અને હા, શું તમારે કે કેટલું ગયું?
પરચુરણ હે બે ત્રણ હજાર રૂપિયા જેટલી હતી એટલી ગઈ હે, બીજું કાંઈ નુકસાન નથી. હા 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 ના, ખાવા પીવાનું નથી લઈ ગયા.
ખાવા પીવાનું કઈ લઈ નહીં?
કાગરિયા બધા વીખી વીખી નાખ્યા બધા કાગરિયા, બિલ બિલ.
એટલે કાગળિયા વેખીને, એટલે આમ તો ધમધમતી આ જે ચોકડી જે છે તે આ જો આમથી આમ પીપળી રોડ બાજુ જાય ને આમ બાજુ હળવદ બાજુ જાય, એટલે ધમધમતી ચોકડી જે છે અને ધમધમતી ચોકડીમાં જ જો આવી રીતે આ એકથી એકી સાથે વીસથી વધુ દુકાનોના તાળા તૂટે તો અંદરનો જે વિસ્તાર છે એ કે એનું તો પૂછવું જ શું, કારણ કે ચોવીસ કલાક ધમધમતી જે સિરામિકમાં આ પરી જનરલ સ્ટોર. હા, અહીંયા પણ કાંઈ ગયું તમારે?
હાલો. ના, કઈ બીજું કઈ નથી ગયું. શટર ઊંચું કરેલું ને કાઢી નાખેલું છે. પરચુરણ કઈ નથી ગઈ અને બીજું શું, અંદરથી કઈ બીજી વસ્તુ નથી ગઈ.
ઓકે, અહીંયા કઈ વસ્તુ નથી, ખાલી શટર ઊંચા કર્યા,
શટર ઊંચું કરેલું અને અંદરથી ઘૂસી ગયા.
શટર ઊંચું કરીને અંદરથી ઘૂસી ગયા. એટલે એક વાગ્યાનો બનાવો, એટલે મોટા ભાગે આમ તો ધમધમતો વિસ્તાર હોય અને ચોવીસ કલાક ધમધમતા વિસ્તારમાં એક વાગ્યાના સમયમાં આખી ટોળકી ઉતરી હોય એમ તેમ એક સાથે વીસેક જેટલી દુકાનોના જે છે. ઓકે, આ સાવન એન્ટરપ્રાઇઝમાંથી પણ જે છે અહીંયા લઈ ગયા કાંઈ?
ના, લઈ કઈ ન ગયા, શટર દોતા કર્યા.
ઓકે,
હાલો હાલો, ઓલા હજી બે
આ ડાયમંડ ગ્લાસ, આ ડાયમંડ ગ્લાસમાં કઈ ગયું?
બીજું કઈ નથી, કાગળિયા વીખી નાખ્યા ખાલી.
હા, ડાયમંડ ગ્લાસમાંથી કાંઈ ગયું નથી, પરંતુ કાગળિયા વીખી નાખ્યા છે. આ ઉપરાંત યોગી યોગી એન્ટરપ્રાઇઝમાં તમારે ઊંચું કર્યું, અંદરથી કઈ લઈ ગયા?
હા, ઊંચું કરીને હા વસ્તુ લઈ ગયા બે ત્રણ ઇલેક્ટ્રિકની વસ્તુ,
શું ઇલેક્ટ્રિકમાં શું શું હતું?
કોયેલું.
કોયલું લઈ
હા, ને પોલીસ પેટ્રોલિંગ ચાલુ કરે એની માંગ છે અમારી.
ગયા. પોલીસ પેટ્રોલિંગ ચાલુ કરે તેવી માંગ છે. આ સિવાય બીજે અહીંયા? ઓકે, એટલે એક સાથે આટલી બધી દુકાનો તાળા તૂટતા વેપારીઓમાં પણ રોષ છે. પોલીસ અહીંયા પેટ્રોલિંગ ચાલુ કરે. શું કહેવું તમારું? પોલીસનું
પોલીસ હવે આમાં બંદોબસ્ત તો રાખવો જ જોઈએ, રાતની રોન તો મારવા જ જોઈએ ને. આમ નામ રાતે દર વર્ષે આવી રીતે છ સાત દસ દુકાનો તૂટે જ છે. હવે આ બાર વાગ્યા પછી રાતે, હા બાર વાગ્યા પછી, હા દર વર્ષે હોળીના ઉપર તૂટે જ છે દુકાનો, પાકું જ છે.
રાત્રે બાર વાગ્યા પછી હોળી આવે ત્યારે ઓકે, હોળી આવતા તૂટે છે ત્યારે આપણે હા આગળ એક નીલકંઠ પ્લાઝા જે છે ત્યાં પણ તૂટે છે, ત્યારે આપણે અહીંયા પણ જોઈશું. એક સાથે વીસ જેટલી દુકાનોના તાળા તૂટ્યા છે. ત્યારે અહીંયા થોડેક જ આગળ નીલકંઠ છે, ત્યાં પણ આપણે જઈને જોઈશું કે દુકાનોના અહીંયા પણ તાળા તૂટ્યા છે. મોરબીની ધમધમતી મહેન્દ્રનગર ચોકડી છે. ચોકડીથી ચોકડીએ ઉમા હોટલ જે છે તેની પાછળના જ વિસ્તારમાં એક સાથે આજુબાજુના બે થી ત્રણ કોમ્પ્લેક્સમાં વીસ જેટલી દુકાનોના જે છે તે તાળા તોડવામાં આવ્યા છે. આ નીલકંઠ પેલેસ છે તેની પાસે પણ આ જે શોપિંગ છે તેમાં તાળા તોડવામાં આવ્યા છે. નીલકંઠ પાર્ક, અહીંયા કેટલી દુકાનો છે?
બધા દુકાનમાં ખોલેલા તો હે જ.
કે આ મોમાઈ કૃપા સેક્શન, મોમાઈ કૃપા સેક્શનમાં તાળા તૂટ્યા છે. મોરેક્સ કોર્પોરેશન તેમાં પણ આવી રીતે જુઓ આ તાળા તૂટ્યા છે. આ સિવાય બીજી ઓકે, હા એટલે જે હાથમાં આવી એ દુકાનમાં જે અંદરથી નીકળે એ. આ સિવાય બીજે કઈ આગળ છે? ઓકે, એટલે અહીંયા બે જેટલી છે. વિડીયો પણ આપણે જોઈએ. જો, આ કેટલા વાગ્યાનો સમય છે?
એક ને વીસ.
એક ને વીસનો છે. આ એક આવે છે માથામાં ખંજોરતો ખંજોરતો, મોઢે રૂમાલ બાંધ્યો છે અને જોવે છે. હમ હા, કંઈક સાધન છે તેની સાથે તરત જ આમ જો ઊંચું કરે છે.
સાધન નથી કાંઈ.
હા, એમ લાગે કે આ ઊંચું થઈ ગયું, મેં તરત એને ઊંચું કરી.
ઓલો આખું શટર ઓલું દેખાડે. હવે કાપી નાખ્યો.
એટલે અહીંથી કંઈ ગયું છે મુંબઈ સેક્શનમાંથી કે એમાં કંઈ
મોમાઈ સેક્શનમાંથી કંઈ નથી ગયું, પણ મોરેક્સ મોરેક્સમાંથી ગયું છે. એક મોબાઈલ ગયો આઠથી દસ હજારનો.
મોબાઈલ ગયો, આઠથી દસ હજારનો એક મોબાઈલ લઈ ગયા છે.
મોરસ વાળાનું ડાયરેક્ટ દેખાય ને, કાપી નાખાવું.
હા
આ તોડી જાવ, એમાં ચોખ્ખું દેખાડું.
હા, જો આ એક ભાઈ આવે છે એમાં જે મોરેક્સ છે. હા, જો શટર શટર ખેંચી અને ઊંચું કરી નાખે છે અને અંદર કરી અને ચોરી કરે છે. ઓકે, આ રીતે પંદરથી વીસ જેટલી દુકાનો જે છે આજુબાજુમાં તાળા તૂટ્યા છે. એટલે પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલ ઉઠ્યા છે. એટલે આ વેપારીઓની માંગ છે ત્યાં પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે અને આ જે ચોરીના બનાવો છે તે બનકા બનતા અટકાવે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.